નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભગવાન રામને ચૌદ વર્ષનો વનવાસ કેમ આપવામાં આવ્યો? ચાલો જાણીએ આ વિડીયોમાં. હિન્દુ ધર્મમાં રામાયણને ખૂબ જ પવિત્ર ગ્રંથ માનવામાં આવે છે. રામાયણમાં ભગવાન રામના જીવનનો ઉલ્લેખ છે. રામાયણનો સાર તો દરેક જણ જાણે છે, પરંતુ રામાયણમાં આવી ઘણી વાર્તાઓ છે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. આમાંથી એક વાર્તા રાજા દશરથની પત્ની કૈકેયીને વરદાન મળવાથી સંબંધિત છે. આ વરદાનને કારણે જ કૈકેયીએ ભગવાન રામને ચૌદ વર્ષના વનવાસ પર મોકલ્યા હતા. કૈકેયીએ તેના પુત્ર ભરતને ખૂબ જ પ્રેમ કરતી હતી. તેમને રામ પાસેથી ઘણી આશાઓ પણ હતી. તો પછી સવાલ એ થાય છે કે તેમણે રામને ચૌદ વર્ષ માટે વનવાસ કેમ મોકલ્યા? કૈકેયી દ્વારા મળેલા આ વરદાન વિશે જાણીએ. યુદ્ધમાં દશરથ ઘાયલ થયા હતા. રાજા દશરથના લગ્ન પહેલાં કૈકેયી મહર્ષિ દુર્વાસાની સેવા કરતી હતી. કૈકેયીની સેવાથી પ્રસન્ન થઈને મહર્ષિ દુર્વાસાએ કૈકેયીના એક હાથને ગર્જના બનાવીને આશીર્વાદ આપ્યા હતા કે ભવિષ્યમાં ભગવાન તમારા ખોળામાં રમશે. સમય વીતતો ગયો અને કૈકેયીના લગ્ન raja dasharath સાથે થયા. ઘણા વર્ષો પછી સ્વર્ગમાં દેવાસુર યુદ્ધ શરૂ થયું. દેવરાજ ઇન્દ્રએ રાજા દશરથને મદદ માટે બોલાવ્યા. મહારાજની રક્ષા માટે રાણી કૈકેયી સારથી બનીને દેવાસુર સંગ્રામ પહોંચી ગઈ હતી. યુદ્ધ દરમિયાન મહારાજ દશરથના રથના પૈડાનો ખીલો નીકળી ગયો અને રથ ડગમગવા લાગ્યો. આવી સ્થિતિમાં કૈકેયીએ ખીલાની જગ્યાએ પોતાની આંગળી મૂકી અને મહારાજનો જીવ બચાવ્યો. raja dasharath યુદ્ધના મેદાનમાં કૈકેયીની હિંમતથી ખૂબ જ પ્રસન્ન થયા અને તેમને ત્રણ વરદાન માગવા કહ્યું. કૈકેયીએ તે સમયે પ્રેમથી કહ્યું કે તેની જરૂર નથી, જો ક્યારેય જરૂર પડશે તો હું પૂછીશ. કૈકેયીએ રાજા દશરથને આ વરદાનની જાળમાં ફસાવીને રામ માટે ચૌદ વર્ષનો વનવાસ માગ્યો. પરંતુ કૈકેયીએ રામ માટે ચૌદ વર્ષનો વનવાસ કેમ માગ્યો? આની પાછળ ઘણા રહસ્યો છે. માત્ર ચૌદ વર્ષનો વનવાસ કેમ? તે કૈકેયી હતા જેમણે ભગવાન રામ માટે ચૌદ વર્ષનો વનવાસ ધારણ કર્યો અને સમજાવ્યું કે વ્યક્તિ તેના ચૌદ એટલે કે પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, અને મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારને તેમની યુવાનીમાં નિયંત્રિત કરી શકશે તો જ તે સક્ષમ બનશે તેના આંતરિક અભિમાન અને રાવણને મારવા માટે. કૈકેયીને રામમાં હતી શ્રદ્ધા. જે સમયે અયોધ્યામાં આ ઘટના બની હતી તે સમયે રાવણના જીવનમાં માત્ર ચૌદ વર્ષ જ બાકી હતા. કૈકેયી આ જાણતી હતી. આ ઘટના અયોધ્યામાં બની રહી હતી, પરંતુ તેનું આયોજન દેવલોકમાં કરવામાં આવ્યું હતું. કૈકેયીને રામમાં શ્રદ્ધા હતી, પરંતુ દશરથને નહીં, કારણ કે તે રામ પ્રત્યે પુત્રના મોહથી બંધાયેલા હતા. ભગવાન રામે યોજના તૈયાર કરી હતી. ભગવાન રામ શ્રી હરિ વિષ્ણુનો અવતાર હતા. આ આખો પ્લાન તેમણે જ બનાવ્યો હતો. આ યોજનામાં ભગવાન રામે તેમની યોજના સરસ્વતી પાસેથી મંથરાની માટીમાં દાખલ કરાવી. મંથરાએ કૈકેયીને બધું જ કહ્યું અને સમજાવ્યું જે સરસ્વતી કરાવવા માગતી હતી. તેના સ્થાપક સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ હતા. તેમણે પોતે જ આ પ્લાન તૈયાર કર્યો હતો. કૈકેયીને રામ પાસેથી શું જોઈતું હતું? કૈકેયી જાણતા હતા કે જો રામ અયોધ્યાના રાજા બનશે તો રાવણનો વધ નહીં થાય. આ માટે જંગલમાં તપસ્યા કરવી જરૂરી હતી. કૈકેયી ઈચ્છતા હતા કે રામ માત્ર અયોધ્યાના સમ્રાટ ના રહે, તે વિશ્વના તમામ જીવોના હૃદયના રાજા બને. આ માટે રામે પોતાની બધી શુદ્ધ ઇન્દ્રિયો અને અંતઃકરણને તપસ્યા દ્વારા સાબિત કરવું પડશે. શનિની ચાલથી ચૌદ વર્ષ. રામાયણ અને મહાભારત બંનેમાં ચૌદ વર્ષના વનવાસની વાત સામે આવે છે. રામાયણમાં ભગવાન રામને ચૌદ વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો હતો, જ્યારે મહાભારતમાં પાંડવોને તેર વર્ષનો વનવાસ અને એક વર્ષ અજ્ઞાનનો સામનો કરવો પડ્યો હતો. આની પાછળ ગ્રહોનું સંક્રમણ પણ મહત્વ ધરાવે છે. એ જમાનામાં માણસનું આયુષ્ય આજના યુગ કરતાં ઘણું વધારે હતું, તેથી જ ગ્રહોની સ્થિતિ પણ વધુ હતી. શનિ ચાલીસામાં ઉલ્લેખ છે, રાજ મિલત બન રામ હી દિન્હા. એટલે કે શનિની સ્થિતિને કારણે કૈકેયીની મતિનો વધ થયો અને ભગવાન રામને શનિના સમયગાળા દરમિયાન વન વનમાં ભટકવું પડ્યું. તે જ સમયે રાવણને પણ શનિની અસર થઈ અને તે રામ દ્વારા માર્યો ગયો. શનિએ પોતાની દશામાં એકને કીર્તિ અને બીજાને મુક્તિ આપી. મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.